D N T V, a leading local news channel of Vadodara.
આજ રોજ વર્ષનો પહેલો રવિવાર હોય માંડવી સ્થિત મેલડી માતાના મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વડોદરા શહેરના મધ્ય આવેલ માંડવી ખાતે મેલડી માતાનું સ્થાનક આવેલું છે. આ સ્થાનક ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર રવિવારે માથું ટેકવવા માટે આવે છે. ત્યારે બે હજાર ચોવીસ વર્ષની વિદાય બાદ નવા વર્ષ બે હજાર પચીસના પ્રથમ રવિવારે મેલડી માતાના ચરણમાં માઈ ભક્તો દ્વારા આશીર્વાદ લેવા માટે આજે વહેલી સવારથી જ આવી પહોંચ્યા હતા, જેના કારણે આજે માંડવી ખાતે આવેલા મેલડી માતાના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે બીજી તરફ મેલડી માતા મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવાર અને રવિવાર ભરવા આવતા હોય છે. ત્યારે અહીં માઈ ભક્તો ખુલ્લા પગે આવે અને મેલડી માતાના દર્શન કરે છે.
આજે બે હજાર પચીસનું નવું વર્ષ છે. રવિવાર આજે પહેલો દિવસ છે. વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો સાડા ત્રણથી ચારના ઘરે વગર ચંપલે આવતા હોય છે. જેવી જેવી મનોકામના લઈને આવે છે, માતા પૂરી કરે છે. ને વિશેષમાં આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લે છે ને ભક્તોને દર રવિવારે અલગ અલગ માતાજીનો શણગાર જોવા મળે છે, એનો દર્શનનો લાભ લે છે. ને ભક્તો જેવી જેવી પગયાત્રા કરે છે એવી મનોકામના માતા પૂરી કરે. નવા વર્ષમાં મેલડી પરિવાર તરફથી જેવી જેવી નવું વર્ષ સારું જાય એવી મેલડી પરિવાર તરફથી અમે અપેક્ષા પાઠવીએ છીએ.
દર રવિવારે અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે માતાજીના અને આજે પચીસ બે હજાર પચીસનો પહેલો રવિવાર છે.
આજે બે હજાર પચીસનો રવિવાર છે, નવું વર્ષ છે ને પબ્લિકને, ભક્તોને અમે જેવી નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. જેવી મનોકામના હોય એવી માતા પૂરી કરે મેલડી પરિવાર તરફથી.